નમસ્કાર. PM KUSUM યોજના જે સરકારશ્રીએ જે પરિપત્ર બહાર પાડેલો કે દરેક ખેડૂતોને જેને જેને સનદની જમીન મળેલી હોય એમને ફ્રીમાં આપવાનું હતું, તો એના એ આશાએ અમે બધાએ ફોર્મ ભર્યા, જે બી કંઈ કાગળિયા કરવાના થયા એ અમે કર્યા ને જ્યારે આપવાની વારી આવી ત્યારે અમને ચાલીસ ટકા ફી ભરવી પડશે એવી માહિતી મળી ને જે ચાલીસ ટકા ફી ભરવાની હોય એ અમારા આદિવાસી ભાઈઓ બહેનોને ભરી શકતા નથી, એકદમ સક્ષમ જ નથી. તો આપ જે સરકારશ્રીએ જે ફ્રીમાં આપવાનું નક્કી કરેલ એ જ અમને મળે એવી આશા રાખીએ અમે.
આજરોજ ધરમપુર જીઈબી ખાતે હનમતમાળ, ખામદહાડ, મનાઈચોંઢી, બિલધા, વણખાસ, ખાંડા, શિશુમાળ, ભવાડા ગામના આગેવાનો સાથે રજૂઆત કરવા આવ્યા હતા કે જે પીએમ કુસુમ યોજનામાં જે ખેડૂતોને મફત સોલાર આપવાની જે યોજના હતી તે ખેડૂતોને કંઈક ને કંઈક છેતરપિંડી થઈ એવી ભીતિ થઈ હોય, જેના અનુસંધાને રજૂઆત કરવા આવ્યા હતા. ત્યાં અમને અધિકારીશ્રી દ્વારા જણાવવામાં આવ્યું કે આ યોજનાનો લાભ જોઈતો હોય તો ચાલીસ ટકા જેટલી રકમ ભરવી પડશે, પરંતુ અમારા આદિવાસી ખેડૂતો એટલા સક્ષમ છે જ નહીં કે ચાલીસ ટકા રકમ ભરી શકે. અને રહી વાત સોલાર યોજનાની, તો જે તે વખતે એમને એમ જ જણાવવામાં આવેલું છે કે આ મફત યોજના છે, માટે ખેડૂતો સાથે કંઈક ને કંઈક છેતરપિંડી થઈ હોય એવું અમને લાગી રહ્યું છે. જે બાબતે અમે આજે રજૂઆત કરી છે. આવનાર દિવસોમાં એનું નક્કર નિરાકરણ ન આવ્યું તો આ તમામ ખેડૂતો સાથે આ જીઈબી કચેરીનો ઘેરાવ પણ કરીશું.